VADODARA મહાનગરપાલિકામાં તંત્રના પ્રતાપે લોકોની મુસીબતો વધી છે. પ્રી મોન્સૂનની કામગીરી કેટલા અંશે સાર્થક છે તે હાલમાં જમીન ઉપર જોવા મળી રહ્યું છે. લોકો હવે તંત્ર સામે આક્રોશ પણ ઠાલવી રહ્યા છે. માંજલપુર ગામથી કંચનબાગ થઈને કૃત્રિમ તળાવવાળા રોડ સુધી વરસાદી પાણી ભરાઈ જતા લોકોએ ત્યાં કંચનબાગની પાછળ જ રહેતા ભાજપના વોર્ડ નંબર અઢારના કાઉન્સિલર કલ્પેશ પટેલ જય રણછોડને રજૂઆત કરી હતી. એ પછી કલ્પેશ પટેલ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને પાણી નિકાલનો પ્રયાસ હાથ ધર્યો હતો. તેમણે જાતે જ હાથમાં ત્રિકમ પકડીને વરસાદી ગટરના ઢાંકણા ખોલવાની કોશિશ કરી હતી, પરંતુ પાણીનો નિકાલ થયો ન હતો, જેથી તેઓ કોર્પોરેશન ખાતે પહોંચ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ મળી ન આવતા તેઓ સિટી એન્જિનિયરની કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં સિટી એન્જિનિયર અને દક્ષિણ ઝોનના ડેપ્યુટી કમિશનર અલ્પેશ મજુમદાર અને દક્ષિણ ઝોનના કાર્યપાલ એન્જિનિયર અનુપ પ્રજાપતિનો ઉઘડો લીધો હતો. કલ્પેશ પટેલે જણાવ્યું હતું કે નવ વર્ષથી કાઉન્સિલર છું અને કંચનબાગ પાસે ભરાતા વરસાદી પાણીનો નિકાલ કરવા અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ પ્રશ્ન ઉકેલાતો નથી. છેલ્લે અલ્પેશ મજુમદાર કંચનબાગ ખાતે જ્યારે આવ્યા ત્યારે રેઇન વોટર હાર્વેસ્ટિંગની સમસ્યા ઉકેલાઈ જશે તેવું જણાવ્યું હતું, પરંતુ હજુ કંઈ પણ થયું નથી. વરસાદી ગટર અને કાંસમાં ગટરના પાણી જાય છે. પ્રિ મોન્સૂન કામગીરી થઈ જ નથી. તળાવમાં ગટરના પાણી છોડાયેલા છે, ત્યાં પ્લાસ્ટિકની બોટલો પડેલી છે. તળાવની સફાઈ થઈ નથી. લોકો અમને ફરિયાદ કરે છે, અમારે શું જવાબ આપવાનો, તેમ કહ્યું હતું. એ પછી અલ્પેશ મજુમદાર અને અનુપ પ્રજાપતિને કંચનબાગ અને વડસરથી કોટેશ્વરને જોડતા રોડ વિસ્તારની પરિસ્થિતિથી વાકેફ કરાવવા સ્થળ ઉપર લઈ ગયા હતા. કલ્પેશ પટેલ અધિકારીઓને લઈને વિસ્તારમાં ફર્યા હતા, જેમાં વડસરથી કોટેશ્વર જોડતા રોડને ખખડી ગયેલો હતો, જે અધિકારીઓને બતાવાયો હતો. ત્યાં પહેલાંથી જ લોકોના ટોળા જામ્યા હતા, જે લોકોએ અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરીને ઘેરી લીધા હતા અને અલ્પેશ મજુમદાર, અનુપ પ્રજાપતિ, વિશાલ કોન્ટ્રાક્ટરને ફરી વળ્યા હતા. તેમણે ત્યાં ગરનાળામાં એક મહિલા ગરકી ગઈ હતી તે વિશે પણ રજૂઆત કરી હતી. કોટેશ્વર સ્મશાનની ચિતાઓ ખુલ્લી છે, ત્યાં છત તૂટેલી છે, મૃતદેહો પણ પલળી જાય છે, લોકોએ અંતિમ ક્રિયા કરવા માટે છેક માંજલપુર સુધી આવવું પડે છે વગેરે રજૂઆતો કરી હતી. એ પછી અધિકારીઓએ ખડે પગે રહીને ત્યાં રોડ બનાવવાની કામગીરી હાથ ધરવી પડી હતી. કામગીરી દરમિયાન એક તબક્કે કાઉન્સિલર અને અધિકારીઓ વચ્ચે ઘર્ષણ પર સર્જાયું હતું. ઉલ્લેખનીય છે કે VADODARA શહેરમાં પ્રજા બેચારી ટેક્સ ભરે છે, પણ પ્રજાને ચોમાસા દરમિયાન ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવાનો પણ વારો આવતો હોય છે અને પ્રિ મોન્સૂન કામગીરી જમીની સ્તર ઉપર કેટલી સાર્થક નીવડી છે તે હાલમાં જ ખબર પડી રહ્યું છે.
મારા કોર્પોરેટર થઈ આજે આ નવમું વર્ષ છે.
પાંચ વર્ષથી રજૂઆત કરી ગઈ ટર્મમાં, આ વર્ષે રજૂઆત કરું છું. ચારપોટ સાહેબ હતા, મિસ્ત્રી સાહેબ આવ્યા. તળાવની અંદર જે પાણી જાય છે, ગટરનું પાણી જાય છે. હર્ષ સંઘવી સાહેબ જ્યારે VADODARA આવ્યા ત્યારે સવારે છ વાગ્યા સુધી મજમુદાર સાહેબને અમે ત્યાં બેઠા, જે વાત થઈ કે અહીં વોટર હાર્વેસ્ટિંગ કરી દઈશું, અહીં કરીશું, પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કંઈ નથી થયું. અત્યારે પણ પાણી સહેજ વરસાદ પડે પાણી ભરાઈ જાય, ગટરનું પાણી તળાવમાં જાય. સવાર ચાલવાવાળા લોકોને બગીચાની અંદર બીમારી થાય, લોકો અમારી ત્યાં રજૂઆત કરવા આવે તો કઈ સુધી આ બધી વસ્તુ સહન કરીએ? હમણાં છોતેરમાંથી કેટલી સીટો જીતાડી આપશો તમે? તમારા પાપે અમારે ભારતીય જનતા પાર્ટી અમારે બધું ભોગવવાનું રહે. હંડ્રેડ પર્સન્ટ ગોલ ગોલ ઘુમાટવાની અમારા ભારતીય જનતા પાર્ટીના વિચારસરણી પ્રમાણે નવા કોર્પોરેટરો હોય એટલે એમના ગોળ ગોળ ઘુમાટવાના અને કામ નહીં કરવાનું. આ રીતની પરિસ્થિતિ, આ નીતિ બધી નહીં ચલાવી લઉં. કલ્પેશ પટેલ જય રણછોડને ના ઓળખતા ઓળખી લેજો. ભલ ભલા લોકોને પૂરા કર્યા, તમારા લોકોને પાછળ પડીને પૂરા કરી દઈશ. પ્રી મોનસૂન કામગીરીનો મીંડું છે. અત્યાર ચેમ્બરમાં હું તમને પ્લાસ્ટિકની થેલીઓ બતાવું. અત્યારે હું વિડીયો ઉતારી મારા સોશિયલ મીડિયાની અંદર અધિકારી જોડે વાત થઈ ગઈ, સૂચના આપી, કામગીરી કરી.
તમે જે રોડ બતાવો છો ને એ રોડ આ.
ભાઈ આ રહીશો પણ આવ્યા છે જોડે રજૂઆત કરવા.
હા, તો વાંધો નહીં, ચાલો, હું તમને આ અત્યારની પરિસ્થિતિ છે આ.
ચાલો હું આવું. આ તો અત્યારની પરિસ્થિતિ મેં જાતે તીકમ લઈને ફોટો મારો બતાવું, તીકમ લઈને મેં જાતે ચેમ્બર કાઢ્યું.
હા, પણ કામ કર્યું ને, અધિકારીએ કામ તો કર્યું.
ઉભા રહો, આ મેં જાતે તીકમનું ઢાંકણું, ભાઈ જો આ મેં તીકમનું ઢાંકણું જાતે લઈને આ તીકમ લઈને ઢાંકણું ખોલ્યું પાણી કાઢવા.
ચાલો અમે જોઈએ, ચાલો. અમારા માણસો તો હતા જ, તમારી કઈ જરૂર નથી, તમારી કઈ જરૂર નથી.
મેં તીકમનું ઢાંકણું જાતે પાણી લઈને કાઢ્યું.
બે મિનિટમાં વરસાદનું પાણી.
તમારા પાસે સમય નહીં આવવાનો સાહેબ, બે બે ચાર્જ લઈને બેઠા છો.
ચાલો ને, ચાલો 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 જઈએ,
ચાર્જ બધા ખાલી હોય ને તો સરકારમાં રજૂઆત કરો, જગ્યાઓ ભરો.
ચાલો ચાલો ચાલો.
તમારાથી પહોંચી ના વળાતું હોય તો જગ્યાઓ ભરો.
ઘણી વખત અમે રજૂઆત કરી છે, કોઈ રજૂઆતમાં સાંભળવામાં નહીં આવતું. ખાલી ખાલી અહીં જોઈને જતા રહે છે ને પાણી અને કચરો હમણાં બોટલો એમને દેખાય છે, તારે બોટલો દેખાતી નથી. પંપ કેટલી વાર મૂક્યા, દસ વાર પંપ મૂક્યા, કેમ નહીં એનો નિકાલ ના થયો?
આ સાફ થયું છે ખરું?
નહીં થયું, સાપ જ નહીં, પાછું ભરાઈ જાય છે. ના થતી જ નહીં, કંઈ કર્યું નહીં. અને એ કઈ ગટર નહીં, અંદર અંદર બે ગટરો છે. જુઓ એમણે કે જ્યારે ખાલી ત્યારે જુઓ.
આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે, જે કલ્પેશભાઈની રજૂઆત છે, એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે. મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે. સાત કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે.
એટલે પાણી લાય બોટલ.
તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી, એનું તો સોલ્યુશન કરી રહ્યા છે. એટલે
સોલ્યુશન કઈ આવ્યું?
આજે શું થયું? આ તમારા ઓફિસે આવ્યા પછી પછી શું થયું આખું?
હા, કે અહીંયા અમે રોડ પર જોયું તો અહીંયા તો કઈ જગ્યાએ પાણી છે જ નહીં. જે તે વખતે વરસાદ ભારે પડ્યો તે વખતે કેચપીટની ઉપર કચરું આવી ગયું હતું, એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું છે.
કોઈ સાફ કરવા આવતું મારે જાતે સાફ
તો
તો તમને પગે પડ્યા એ?
કરવું પડ્યું.
ના ના, એવું કોઈ વાત નથી. ખાલી વાત એટલી છે કે પાણીનો જે નિકાલ થતો નથી એવી વાત છે, તો હું જોવા માટે જાતે આવ્યો અને જોતા અહીંયા તો કોઈ પાણી દેખાતું નહોતું, પણ એ જ્યારે રજૂઆત કરતા હશે તે વખતે જે પાણી હતું એ કચરાનો નિકાલ કરવાથી થઈ ગયું. અત્યારે જે તળાવ બતાવે છે, તળાવની અંદર કેટલીક જગ્યાએ પાણીની બોટલો ફ્લોટિંગ છે, એ સાફ કરવાનો પ્રશ્ન છે. ફ્લોટિંગ બોટલો તો સવારમાં ઘણા બધા
તમે તમે પ્રજાને તમે પ્રજાને ગુમરાહ ના કરો, સાચી વાત કરો,
તમે કેમ પગે પડ્યા? તમે કેમ પગે પડ્યા? અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
હું વાત
પ્રજાને ગુમરાહ ના કરો.
અલ્પેશભાઈ, તમે કેમ પગે પડ્યા?
મેં નહીં પગે પડ્યો, એ એટલા માટે કે અમે તો કામ કરી રહ્યા છે, એ તો નીચે કંઈક પડી ગયું હતું એટલા માટે. કે ગટરનું કામ ગટરનું કામ છે તે ઓલરેડી ચાલી રહ્યું છે, પાંચ કરોડના ખર્ચે કામ ચાલી રહ્યું છે.
વરસાદની લાઈન કરી છે એટલે વરસાદી હવે ગટરનું પાણી સીધું અંદર જાય છે. હવે નવમું વર્ષ તળાવ તમે કચરાના બોટલો જોઈ શકો છો.
જ્યારે કામ પતે નહીં ત્યાં સુધી તો ગટરનો પ્રોબ્લેમ રહેવાનો જ છે. અને અત્યારે પણ જો અહીંયા અમે ઊભા છીએ, અમને તો ક્યાંય જગ્યાએ સ્મેલ નથી આવતી, પણ ચોક્કસ ગટરનું પાણી જ્યારે વરસાદ અને ડ્રેનેજ લાઇન બંને ભેગી થઈ જાય તે વખતે ઉભરાય, ડેફિનેટલી ઉભરાય.
અને હું ખોટું બોલતો હોય તો આ પ્રજા જોડે છે. ભાઈ, તમે સાચી રજૂઆત કરો. આ તમને ઓનલાઈન.